નમસ્કાર દર્શક મિત્રો, સૌ પ્રથમ આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ગણેશજીને તુલસીમાએ આપેલા શ્રાપ વિશે સંપૂર્ણ કથા. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને હું સંપૂર્ણ માહિતી આપીશ. જય ગણપતિ દાદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. ગણેશ ચોથના દિવસે ગૃહમાં ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન ગણેશને લગતી ઘણી માન્યતાઓ પુરાણમાં જોવા મળે છે. તેમાંથી એક ગણપતિ અને તુલસી માની કથા છે. ચાલો તેના વિશે આપણે જાણીએ. ગણેશ ભગવાન શંકર અને માતા પાર્વતીના સંતાન છે. ગણેશનું સૌથી મહત્વપૂર્ણ સૂંઢ માનવામાં આવે છે. આ સિવાય ગણેશજીના કાન બે મોટા છે અને તેમને કોઈ સામાન્ય વ્યક્તિ જેવું મોટું પેટ છે. ગણેશજી વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ગણેશજી સૌથી વધારે પૂજા ગણેશજીની સૌથી વધારે પૂજા કરવામાં આવે છે. અભ્યાસ, ધન, લાભ અને સારા સ્વાસ્થ્ય માટે પણ ગણેશજીની પૂજા કરવામાં આવે છે. શિવપુરાણમાં એવું કહેવામાં આવે છે કે ગણેશજીનું શરીર લાલ અને લીલું છે. બ્રહ્મવૈવર્ત્ય પુરાણ મુજબ માતા પાર્વતી સંતાન મેળવવા માટે ગુણોત્તર વ્રત રાખ્યું હતું. તેમનાથી ગણેશજીની ઉત્પત્તિ થઈ હતી. જ્યારે બધા ભગવાન ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા ત્યારે શનિદેવ નતમસ્તક સાથે ઊભા હતા. આ જોઈને માતા પાર્વતીએ તેમને માથું ઝુકાવવાનું કારણ પૂછ્યું તો તેણે જવાબ આપ્યો કે જો તે ગણેશને જોશે તો તેનું માથું શરીરથી અલગ થઈ જશે. પરંતુ પાર્વતીના કહેવાથી શનિદેવે ગણેશ તરફ જોયું. પરિણામે ગણેશનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું. જ્યારે શનિદેવ જોઈને ભગવાન ગણેશનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું હતું ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ તેમના ગરુડને ઉત્તર તરફ ફેંકી દીધો, જે પુષ્પભદ્ર નદી સુધી પહોંચ્યો. ત્યાં એક હાથી તેના નવજાત બાળક સાથે સૂઈ રહ્યો હતો. ભગવાન શ્રી વિષ્ણુએ તેમના ગરુડને મદદથી હાથીનું માથું કાપીને ગણેશના શરીર ઉપર લગાવી દીધું. ત્યારબાદ ફરી એકવાર ગણેશજીને જીવ મળ્યો. ભગવાન શિવ એકવાર ગુસ્સે થયેલા હતા. તેમણે સૂર્ય ભગવાન ઉપર ત્રિશૂળ વડે હુમલો કર્યો હતો. સૂર્ય ગણેશના પિતા ભગવાન શિવ સાથે ખૂબ જ ક્રોધિત થયા હતા.
તેમણે ભગવાન શિવને શ્રાપ આપ્યો કે જેમ ભગવાન શિવે તેમના પુત્રના શરીરને નુકસાન કર્યું છે, તેવી જ રીતે એક દિવસ ભગવાન શિવના પુત્ર એટલે કે ગણેશના શરીરને પણ કાપવામાં આવશે. એવી દંતકથા પણ છે કે જે એક દિવસ તુલસી ગંગા ઘાટના કાંઠેથી પસાર થઈ રહી હતી. તે સમયે ગણેશ ત્યાં ધ્યાન ધરી રહ્યા હતા. તુલસી દેવી તેમની તરફ આકર્ષિત થઈ ગઈ, તેથી લગ્નની પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ગણેશજીએ આ દરખાસ્તને નકારી દીધી. ગણેશજીની વાત સાંભળીને તુલસી દેવી ખૂબ ગુસ્સે થઈ ગઈ. ત્યારબાદ દેવીએ તેમને શ્રાપ આપ્યો કે બે કે તેના બે લગ્ન થશે. ગણેશજીના પણ તેણીની શ્રાપ આપ્યા હતો તે કે તેમના કારણે લગ્ન કોઈ રાક્ષસ સાથે થશે. આ શ્રાપ સાંભળીને તુલસી ગણેશ ભગવાનની માફી માંગવા લાગ્યા. ત્યારે ગણપતિએ કહ્યું કે તમારા લગ્ન શંખના છેલથી થશે, પરંતુ આ પછી તમે છોડનું રૂપ લેશો. ભગવાન ગણેશે કહ્યું હતું કે તમે કળિયુગમાં જીવન અને મોક્ષ આપશે, પરંતુ તમારો મારી પૂજામાં ઉપયોગ નહીં થાય. ગણેશજીની બે પત્નીઓ હતી, રિદ્ધિ અને સિદ્ધિ, અને તેમના બંને પુત્રો શુભ અને લાભ છે. બ્રહ્મવૈવર્ત પુરાણ મુજબ એક દિવસ પરશુરામ ભગવાન શિવને મળવા કૈલાસ મંદિર ગયા હતા. તે સમયે ભગવાન શિવ ધ્યાન ધરી રહ્યા હતા, જેના કારણે ગણેશજીએ પરશુરામને તેમના પિતા એટલે કે ભગવાન શિવને મળવાનું બંધ કર્યું. પરશુરામ આથી ખૂબ ગુસ્સે થયા અને ગણેશ ઉપર હુમલો કર્યો. પરશુરામનો હુમલો કરવા માટે જે હથિયારનો ઉપયોગ કર્યો હતો તે ભગવાન શિવે પોતે જ આપ્યો હતો. ગણેશજીની ઈચ્છતા ન હતા કે પરશુરામ દ્વારા તેમના પર હુમલો વ્યર્થ થઈ શકે, કેમ કે તેમના પિતાએ પરશુરામને હુમલો કરવા માટે શસ્ત્ર આપ્યું હતું. તે હુમલા દરમિયાન તેમનો દાંત ભાંગી ગયો. આથી દાંત તૂટવાના કારણે ત્યાંથી તે એકદંતા તરીકે ઓળખાય છે. અને ભગવાન ગણેશની આવી ઘણી બધા બધી કથાઓ છે કે જેવી રીતે કે આ તુલસીમાએ ગણેશજીને શ્રાપ આપ્યો હતો, તેથી તેમના બે લગ્ન થયા. તો દર્શક મિત્રો, આપણે આજે વાત કરી તુલસીમાની કે તુલસીમાએ ગણેશ ભગવાનને જે રીતે શ્રાપ આપ્યો હતો તેથી એમના બે લગ્ન થયા. તો મને આશા છે કે સૌને આમાં મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો કે જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આપ સૌને અમારા આવા અવનવા વિડીયો મળતા રહે. જય શ્રી કૃષ્ણ, જય ગણેશાય નમઃ.